હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આપણા ધમાકેદાર ફર્સ્ટ વ્લોગની અંદર. આ ફર્સ્ટ વ્લોગ બનો છે આપણે ગુજરાતી કોમેડી ચેનલ ઉપર, જેનું નામ છે Piyush Patel. હજી સુધી આપણે વ્લોગ બનાવ્યો નથી, વ્લોગ ચેનલ ઉપર અપલોડ કર્યો. આ ફર્સ્ટ વ્લોગ છે જે આપણે ચેનલ ઉપર અપલોડ થવાનો છે, કારણ કે ગુજરાતી વીડિયો બનાવતા વાર લાગે છે, કોમેડી વીડિયો બનાવતા, અને વ્લોગ પૂરા દાવાડામાં બની જાય છે, કારણ કે વ્લોગની અંદર કન્ટેન્ટ કંઈ હોય નહીં અને વ્લોગની અંદર જે સિમ્પલ હોય તે બતાવવાનું હોય છે. કોમેડી ચેનલની અંદર કોમેડી વીડિયો માટે કન્ટેન્ટ ગોતવું, વીડિયો એડિટિંગ કરવી અને લોકેશન અલગ અલગ ઉપર જવું તે મુશ્કેલ હોય છે. અને આપણે હતા ધાબા ઉપર અને આ હતો ગામડાનો નજારો, કારણ કે તે લાગે છે કે વરસાદ આવશે આવશે, જોઈ લઈશું. તો વ્લોગ પસંદ આવે તો વ્લોગને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ક્યારેય ભૂલતા નહીં. ઓકે, કોમેડી વીડિયો પણ આવશે અને વ્લોગ પણ આવશે. વ્લોગ પસંદ હોય તો કોમેન્ટમાં લખી દેવાનું. Okay, bye bye.